મહેસાણા એસીબીએ સાબરકાંઠાના નિવૃત્ત સર્વેયર નલીનભાઈ છોટાલાલ સોનીની ભ્રષ્ટાચાર પ્રકરણમાં ધરપકડ કરી. સાબરકાંઠા એસીબી પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા ભ્રષ્ટાચારના ગુનાના મુખ્ય આરોપી નલીનભાઈ છોટાલાલ સોની પૂર્વે city maintenance surveyor, city survey કચેરી હિંમતનગર વર્ગ ત્રણ તથા બાદમાં હેડક્વાર્ટર આસિસ્ટન્ટ ડીઆઈ તથા બાદમાં હેડક્વાર્ટર આસિસ્ટન્ટ ડીઆઈએલઆર કચેરી હિંમતનગર તરીકે ફરજ બજાવી ચૂકેલા તેમની મહેસાણા એસીબી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ, આરોપી નલીનભાઈ સોનીએ એક ચાર બે હજાર સાતથી એકત્રીસ ત્રણ બે હજાર પંદર દરમિયાન પોતાના કાયદેસરની આવક કરતા રૂપિયા છેતાલીસ લાખ ત્ર્યાસી હજાર આઠસો આડત્રીસ જેટલી મિલકતો કાયદેસર સ્ત્રોતોને અનુરૂપ ન હોવા છતાં વસાવેલી હોવાનું બહાર આવ્યું હતું. તેના આધારે તેમના વિરુદ્ધ સાબરકાંઠા એસીબી પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયો હતો. કેસની તપાસ સંભાળ્યા બાદ મહેસાણા એસીબીએ આરોપી નલીનભાઈ છોટાલાલ સોનીની ગુનામાં કાનૂની ધરપકડ કરી હતી. મહેસાણા એસીબીની અસરકારક કાર્યવાહીથી ભ્રષ્ટાચાર સામે સરકારની શક્તિ સ્પષ્ટ જોવા મળી છે. Report by Vikramsinh Jhala, Ahmedabad.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.